હશો. હું મારો ઇતિહાસ કહું ને તો આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે, તમને જે લાગતું હોય. અને હું ખટારાનો ડ્રાઈવર છું, અત્યારે નથી કરતો, પણ મારો ધંધો મેન ખટારાનો, અને ઈથી મેન ધંધો ઝઘડો કરવાનો, બાજવા સિવાયનો આપણો કોઈ બિઝનેસ નહોતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? આ તમે હેઠે બેઠા છો ને અમે ના ઉપર ચડાવ્યા છે તો આ કયો શેડો અડ્યો નક્કી થાય છે કઈ? હું તો એમ કહું છું કે મારા કરતા તમારા બધા પાસે પૈસા ઝાઝા હશે, સંપત્તિ ઝાઝી હશે, પણ તોય તમે હેઠે બેઠા છો ને આ કાં તમે નથી આવતા? આ તમારું કામ જ નથી. અને કામ હોય તો અહીં આવીને એક વખત જે બોલાવો છો, લોહીના ધબકારા ન વધી જાય તો તમારો ગુલામ થઈ જાવ. જે ન બોલાવી શકો જે બાપુ, આ તો સદગુરુની કૃપા હોય તે દુનિયા સાંભળે છે, નકર આ કોઈ એટલા બધા હારા નથી. જગત છે ને, આ દુનિયા દોરંગી છે. હાથીની અંબાડીએ ચડાવી દે ને ક્યારે ઉતારીને કથાડે ચડાવે એનો કોઈ ભરોસો નથી. પણ સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે, જેનો તાર હંધાઈ જાય. બાકી ઝઘડા કરતા હતા ને તેથી કોઈ હામું નહોતું મળતું, ના માર્ગે ચડ્યા હતા રાકા મોઢામાં ગાલમાં આંગરા ભરાવે. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. મારે હસુભાઈ અરે ઘણી વાર અમારે ચર્ચા થઈ હતી, પણ આવવાનું કમૂરતામાં નક્કી કરતા હતા, પણ મારે તારીખો ખાલી નહોતી એટલે મેં કીધું પણ હવે સેટિંગ થાય એવું નથી. હું તો એમ કહું છું કે મારા જેવો પાપી આ દુનિયામાં કોઈ હશે જ નહીં. અને એ તો આ તમે બધા અમને સાંભળો છો અને બોલાવો છો, અહીંયા કેટલી આબરૂ છે ત્યાં આવીને જોવો તે ખબર પડે કે અમારી આબરૂ કેટલી છે. મેં કીધું એમ જેસલ કરતા ઇતિહાસ, કારણ કે આપણે કોઈ સારું કામ કર્યું જ નથી, કોઈ મંદિરે નથી ગયો ને સીતારામે નથી કર્યા ને ક્યાંય કોઈને દસ રૂપિયા આપ્યા નથી, આપણે કંઈ સારું કામ કર્યું જ નથી. પણ એક મેઇન મુદ્દો તમને કહું કે હું તો એમ કહું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ મા બાપને જાળવજો. બાપુ આ મેં એક જ સારું કામ કર્યું ને એમાં આપણો મેળ પડી ગયો. મા બાપ જેવા બાપુ ભગવાનને માતાજીને પિતા આખી દુનિયા દુકાનો ખોલીને બેઠી છે, કોઈ કાંઈ છે નહીં વાતમાં. મા બાપ જેવા ભગવાન ભગવાન ક્યાંય છે નહીં. ગોતવું હોય તો ગોતીને આંટો મારી જુઓ, ક્યાંક ભેગા થાય તો મને ફોન કરજો કે કાંઈ છે ભગવાન એમ. ક્યાંય કાંઈ છે જ નહીં. હું આખી દુનિયા રખડીને બેઠો છું, બધા લાવો લાવો કરે, લઈ જાઓ એમ કોઈ કહેતું જ નથી.
અમે એક જગ્યાએ ગયા ને અમે આમ અંદર ગયા ને તો કે દસ રૂપિયા આપો. મેં શાના? એ કે ટોકરો વગાડવાના. મેં કીધું અમારા ગામના રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈશું તો હું નહીં વગાડવી. આવી ને આવી દુકાનો છે ચારે બાજુ, આંટો મારવો હોય તો મારી જો. દુનિયા જોવા જેવી છે, પણ મળે કાંઈ નહીં. મળે મા બાપના આશીર્વાદથી જ, બાકી કાંઈ નહીં. ખોટી વાત છે. બધા છે ને ઊંધા કાન પકડાવે, બધા કે સ્વર્ગ આમ છે, સ્વર્ગ આમ. કોઈ જે આવ્યું હોય તો મને કહો તો આમાંથી આ રહ્યું એ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે નહીં. રાહ જોતા નહીં. સોનાના સિંહાસન ઉપર કે ઇન્દ્ર ભગવાન બેઠા છે ને ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા છે? બધું આમ જ હાલે છે, ડીંગો ડીંગ જ તે. એ પૈસા લેવા હોય ને એટલે બાપુ બધી ડે ડે વાતો છે, કાંઈ છે નહીં. ને આપણે પૈસા આટલો આ ધંધો કરતા કરીએ છીએ એવું છે નહીં. મારો તો એક જ હિસાબ છે કે માણા થઈ જાવ, જીવવા જેવું ટાણું આવ્યું છે, જીવવા જેવો સમય આવ્યો છે. આપણા ગઢા તમારે તો અહીં જેવું હોય એવું, બાકી અમારા ગઢા ભૂખ્યા મરી ગયા, ખાવા રોટલા નો તારા, થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ કપડાં પહેર્યા. કોઈ થીગડા વાળું પહેર્યું હોય તો મને દેખાડો તો આમાં. કાજુ બદામની છોકરા ઓગઠું કરે, બોલો. આપણને એમ તો ખરું જીવવા જેવું નથી આવ્યું. ઓલા કાગળિયા વીણતા હોય એના હાથમાં પચીસ પચીસ હજારના મોબાઈલ. મને તો હું તો એકડો એકડો ચારેક વિચાર કરું કે મારા બેટું આમ તો જુઓ સમય આવ્યો છે, તો આમાં જીવતા ન આવડે તો આંટો છે એવું નથી.